નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ફરી એકવાર શું મોદી થ્રી પોઈન્ટ એટલા માટે કારણ કે જ્યારે આપણે Gujarat વિધાનસભાની ચૂંટણીની વાત કરી હતી બે હજાર બાવીસમાં, ત્યારે જે પ્રમાણે રુઝાન જોવા મળ્યા હતા અને તે અનુસાર ક્યાંક એકસો છપ્પન સીટ હાંસલ કરવામાં જે એમ કહેવાય ને કે ભારતીય જનતા પાર્ટી સક્સેસ પણ રહી. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવે તો વાત આવી છે લોકસભાને લઈને. લોકસભા એક બાજુ ભારતીય જનતા પાર્ટી અને બીજી બાજુ તમામ અપક્ષ, સોરી વિપક્ષ અને અપક્ષ પણ તેમાં આવી ગયા. અને જો તમામ લોકો અત્યારે તો એક થાય અને બીજી બાજુ માત્ર માત્ર એક જ પાર્ટી, એમાં પણ આપણે એનડીએને અત્યારે તો રાખી લઈએ તો અમુક અમુક દળ અત્યારે એવા પણ છે કે જે ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારાને પણ ક્યાંક સપોર્ટ અત્યારે તો કરતા હોય છે. પણ જે એક્ઝિટ પોલ સામે આવ્યા છે, સાડી ત્રણસો પ્લસ બેઠકોની બાબત અત્યારે હાલ જોવા મળી રહી છે. એમ કહેવાય છે કે ના ફરી એકવાર વડાપ્રધાન NarendraModi જે હવે સરકાર બનાવવા જઈ રહ્યા છે. એમ જ કહેવાય છે કે ના અત્યારે હાલ India ગઠબંધનને જે પ્રમાણે સીટ મળવી જોઈએ, પરંતુ એ પ્રમાણે સીટ મળશે પણ નહીં. ત્રણસો સિત્તેરની અત્યારે બાબત જોવા મળી રહી છે, ચારસો પારની બાબત જોવા મળી રહી છે. બીજી બાજુ રાહુલ ગાંધી એમ કહી રહ્યા છે બસો પંચાણું બેઠકની સાથે India એલાયન્સ અત્યારે હાલ તો જે એમ કહેવાય ને કે અત્યારે સરકાર બનાવી રહ્યું છે તેવી બાબત પણ અત્યારે તો જોવા મળી રહી છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે સવાલ એક જ યથાવત છે કે આ વખતે થશે શું? અને તેમાં પણ મહત્વની બાબત એ છે Gujarat માં શું થશે. Gujarat એટલા માટે કારણ કે એક બાજુ વડાપ્રધાન NarendraModi અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલા, એ બધાનું હોમ ગ્રાઉન્ડ એટલે કે Gujarat. અને Gujarat માં જો એકાદ બે સીટ આગી પાછી થઈ તો અત્યારે જે વિકાસ મોડલને પ્રસ્થાપિત કરવાની જે બાબત હતી અને એ વિકાસ મોડલ અત્યારે તો પ્રસ્થાપિત થશે કે કેમ તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે એક જ બાબત યથાવત છે કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં થશે શું? આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે અશોકભાઈ પંજાબી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે અને ભારતીય જનતા પાર્ટી થોડીક જ વારમાં આપણને જોઈન કરશે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રશાંતભાઈ, એમ કહેવાય ને કે આપણે બે હજાર બાવીસ હોય કે પછી બે હજાર ઓગણીસ હોય, બે હજાર ચૌદ, આપણે તમામ એમ કહેવાય ને કે લોકસભા અને વિધાનસભાને લઈને ચર્ચા કરી છે. દર વખતે એક્ઝિટ પોલ જે સામે આવે ને, એક્ઝિટ પોલ પછી ક્યાંક એક્ઝેક્ટ આંકડો એટલો ચલો એટલો જોવા મળતો નથી, દસ વીસ અત્યારે તો ઉપર નીચે હોય તે પ્રમાણેની જે પરિસ્થિતિ પણ અત્યારે તો જોવા મળતી હોય છે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે પ્રશાંતભાઈ, એક બાબતે કે જ્યારે આપણે અત્યારે સત્તાન મહાસંગ્રામને લઈને વાત કરતા આવીએ, મેં જે પ્રમાણે કહ્યું ને હોમ ટાઉન ઉપર સૌથી વધારે નજર છે. અત્યારે હાલ આપણે Gujarat માં છીએ, Gujarat માં ચર્ચા કરવાની છે. શું લાગે છે Gujarat માં છવ્વીસે સોરી પચીસે પચીસ કે પછી ચોવીસ, ત્રેવીસ કે બાવીસ?
એટલે Gujarat માં છવ્વીસ સીટ છે, એક બિનહરીફ થઈ, પણ ભારતીય જનતા પાર્ટીના એક મનોસ્થિતિ પરિસ્થિતિ જેને કહેવાય કે મગજ ઉપરની પરિસ્થિતિ કે Gujarat માં એક હાર્યા તો એવું માનશે કે અમે લોકસભા ઇલેક્શન હારી ગયા એમ, કારણ કે જે એમનો ગઢ છે છવ્વીસ માંથી છવ્વીસ બે વખતે મળેલી છે. અને Gujarat મોડલને આખા દેશમાં વાત કરીએ અને વત્તા Gujarat ના પનોતા પુત્ર NarendraModi પોતાના હોમ ટાઉનમાં જો એક પણ સીટ હારે તો એમના માટે નામોશી કહેવાય. એટલે એમનું એક જનૂન તો એવું હોય કે Gujarat ની છવ્વીસે છવ્વીસ સીટ એ લોકો જીતે. હવે આપણે સમજીએ છીએ પ્રેક્ટિકલી કે Gujarat ની દસ સીટો એવી છે જ્યાં કદાચ કોંગ્રેસે ખરેખર મહેનત કરવાની જરૂર નથી અને એક એક એવો વર્ગ એવો ઉભો થયો છે કે જે હાલમાં કોંગ્રેસને ફાવવા દેતો નથી. ત્યાં એવી દસ સીટો બાજુ પર મૂકો તો પંદર સીટ એવી હોય જ્યાં કોંગ્રેસ ખરેખર ખંતથી મહેનતથી લડી શકે, ટક્કર આપી શકે. અને આ ચૂંટણીમાં બે મહિના પહેલા આપણે જાણીએ છીએ કે પરિસ્થિતિ નહોતી ને છવ્વીસ માંથી છવ્વીસ Gujarat ભાજપ જીતે એવું હતું, એની સામે સાતેક સીટો ઉપર ઉમેદવારો ગઠબંધન ને બધું ભેગું થયું તો ટક્કર આવી. અને આપણે એવું કહીએ છીએ કે એકાદ સીટ ઉપર ક્યાંય અપસેટ નાનો મોટો સર્જાય તો ના નહીં, એમાં કોઈ બી સહેજ શંકાને સ્થાન નથી. એવી એક પરિસ્થિતિનું નિર્માણ થયું. કદાચ બનાસકાંઠા, પાટણ, આણંદ, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, આ બધી સીટો, ભરૂચ, આ બધી સીટો પર ટક્કર આવવા લાગી. હજી મને ભરોસો નથી આવતો, પણ જે પાંચ લાખ લીડની વાત હતી Gujarat માટે ભારતીય જનતા પાર્ટીની, કદાચ એ સફળ ના જાય, પણ છવ્વીસ માંથી છવ્વીસ, કારણ કે આ લોકો એવી ટક્કર આપી છે કે લીડ ઓછી કરે, વિધાનસભામાં એક એમને ફાયદો મળે આગળ જતા ઇલેક્શનમાં, પણ અત્યારે એક ફૂટપ્રિન્ટ ઊભી કરી દીધી છે, એ પ્રકારનું એક વાતાવરણ બન્યું છે. હજી મને છવ્વીસ માંથી ક્યાંય એવી સીટ દેખાતી નથી કે હું સ્પષ્ટપણે કહી શકું કે અહીંયા કોંગ્રેસ જીતી શકે. બનાસકાંઠાની વાત કરતો હતો પહેલા, પણ છેલ્લા છેલ્લા દિવસોના અમુક રિપોર્ટો ગ્રાઉન્ડના એ આયા પછી મને એવું લાગે છે કે ગેનીબેન બહુ જ ફાઇટ સાથે પચીસ પચાસ હજારથી હારી શકે છે ગેનીબેન. એ જ રીતે અમિત ચાવડાની વાત કરું તો જે ભરતભાઈ સોલંકી પહેલી વારમાં સિત્તેર હજારની લીડથી હાર્યા હતા બે હજાર ચૌદમાં, એનથી પણ ઓછી લીડ અને બહુ કસમેકસ, સુરેન્દ્રનગર બહુ કસમેકસ. આ Gujarat ના પરિપ્રેક્ષમાં હું બધી વાત કરી રહ્યો છું. એક સારી એવી ફૂટપ્રિન્ટ કોંગ્રેસ ઊભી કરી રહ્યું છે. આમ આદમી પાર્ટી મને ખબર નહીં ઉમેદવાર કેટલું કાઠું કાપી શકે છે. સો આ બે અને ઓવરઓલ હવે એક્ઝિટ પોલ, એક્ઝેક્ટ પોલ, પોલમ પોલ આપણી સામે આવી ગયા છે. કાલે આની ઉપર આપણે આ આ ટાઈમે બીજી જ અલગ ચર્ચા કરતા આવીશું કે સરકાર કોની બની, કેમ બની અને એવું તે શું થયું. તો એક્ઝિટ પોલ નોર્મલી ક્યાંક ને ક્યાંક ચાલુ સરકાર કે સત્તાને ક્યાંક નાના મોટા ખુશ કરવા માટેના પણ આંકડા આવતા હોય છે. એ અમારો છેલ્લા પાંચ વર્ષનો અનુભવ બોલે છે. કારણ કે પહેલા તો એક્ઝિટ પોલ વિશે આટલું બધી ચર્ચા નહોતી થતી, પણ હમણાંથી તમે જુઓ તો અમુક સ્પેસિફિક પોલ, તમે જો આ બધા પોલ આજુબાજુ છે. કારણ કે મોદી સાહેબ એકવાર લોકસભામાં એવું કીધું કે અમને ત્રણસો સિત્તેર મળી રહી છે, એટલે બધાએ પોતાના આંકડા ત્રણસો સિત્તેરની આજુબાજુ રાખ્યા છે. એક્ઝિટ પોલ કેવી રીતે બને છે, સેમ્પલિંગ સાઇઝ શું હોય છે, કોને પૂછવામાં આવે છે, કોઈને કંઈ ખબર નથી. નથી યજ્ઞ તમને કોઈ ફોન આવ્યો કે તમારો પોલ આપો, નથી અશોકભાઈને આવ્યો, નથી મારા પરમ મિત્ર લેટ જોડાઈ ગયેલા સત્યનભાઈને ફોન આવ્યો, કે નથી મને કોઈ દિવસ ફોન આવ્યો કે એક્ઝિટ પોલ તમારું શું કહેવું છે, Gujarat માં આ કેટલી સીટો કોને મળે અથવા આ એનડીએ જીતે છે કે India જીતે છે, એટલે આવા કયા પોલ છે જે કદાચ જેઠાલાલની સાસુ જેવા છે, આપણને ક્યાંય દેખાતા નથી અને મળવાના. એટલે એક્ઝિટ પોલ ઉપર આપણે બહુ ભરોસો ભરોસો ઇન સેન્સ કરવો જોઈએ, એ તમને દિશા આપે કે આમની સરકાર બનતી દેખાઈ રહી છે, પણ એક્ઝેક્ટ આંકડો આટલો જ આવે એવું જરૂરી નથી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અશોકભાઈ, આપ તો Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છો અને સાથે સાથે આટલા વર્ષોથી અત્યારે હાલ તો જે કહેવાય ને કે રાજકારણમાં અત્યારે સક્રિય છો. એક્ઝિટ પોલ જે સામે આવ્યો છે, ફરી એકવાર ક્યાંક એનડીએ સરકાર મોદી થ્રી પોઈન્ટ ઓ બનવા જઈ રહી છે, શું લાગી રહ્યું છે આપને?
નહીં, સૌથી પહેલા તો એ સ્પષ્ટ કરી દઉં કે એક્ઝિટ પોલ એક્ઝિટ પોલ હોય છે, એક્ઝેક્ટ પોલ નથી હોતા. એ પણ અનુમાન જ હોય છે અને અનુમાનમાં સેમ્પલ લે છે. દાખલા તરીકે લોકસભાનો વિસ્તાર અગર વીસ લાખનો હોય તેમાં દસ હજાર કે વીસ હજાર લોકોનું જ મંતવ્ય લેવામાં આવતું હોય છે. એટલે ઘણીવાર એક્ઝિટ પોલનો કોઈ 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 અસર અસર હોતો નથી ને જે બોલે છે એ પ્રમાણે કશું થતું નથી. આ એક્ઝિટ પોલમાં શું થશે એ કાલે બધી ખબર પડવાની છે. અત્યારે સૌથી મોટી વસ્તુ આ છે કે આખા દેશમાં જે નોન બીજેપી વોટમાં જે વહેંચણી થઈ જતી હતી વોટની, એ ઘણા રાજ્યોમાં આ India ગઠબંધન સક્સેસ રહ્યું છે. અમુક રાજ્યોમાં નથી રહ્યું, પણ કેટલાક રાજ્યોમાં એક સામે એક ઊભું કરવામાં કોંગ્રેસ અને બીજા પક્ષો સફળ રહ્યા છે અને India સફળ રહી છે. તમે જોજો યુપીનું, આજે હું તમને વાત કરું છું, ઉત્તર પ્રદેશમાં ઉત્તર પ્રદેશમાં સપા અને કોંગ્રેસ બંને કંધે સે કંધા મિલાવીને જે લડી છે અને રાહુલ ગાંધી અને જે જોડી હતી અખિલેશ યાદવની, પ્રજાએ બહુ પસંદ કરી આ જોડીને. આ વખતે જ્યાં જાય ત્યાં હજારો લાખોની મિટિંગ થતી હતી. રાહુલ ગાંધીને હમણાં તો લાખો લોકો આવતા હતા, મીડિયા નહોતા બતાવતા. અમે એમને એમ નથી કહેતા કે મોદી મીડિયા, એટલે આ ગોદી મીડિયાને એમને એમ લોકો નથી કહેતા. આ મીડિયા એકસો એક ટકા જે છે એ એ એ ઓપોઝિશનને બતાવતો જ નથી. ખાલી પોતાનું બચાવવા માટે, પોતાનો ચહેરો બચાવવા માટે ક્યાં ક્યાંક થોડું બતાવી નાખે છે. તમે જોજો, યુપીમાં પચાસ થી ઓછી સીટો મળવાની છે આ વખતે એનડીએ ને. હું બહુ સંભાળીને તમને વાત કરું છું. અને લગભગ ત્રીસ થી વધુ બેઠક, હું પચાસ નથી કહેતો, પણ India ગઠબંધનને ત્રીસ થી વધુ બેઠકો ઉત્તર પ્રદેશમાં મળી રહી છે, કારણ કે બસપાના વોટ વેચાઈ ગયા છે, એસપી અને કોંગ્રેસના વોટ લગભગ એક થઈ ગયા છે, એન્ટી ઇન્કમ્બન્સી ત્યાં છે અને પોતે આપણા ત્યાંના ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે, યુપીના મુખ્યમંત્રી છે, એને ખસેડવાની વાત ત્યાં ચાલી જ રહી છે. એટલે યુપીના મુખ્યમંત્રી પણ પોતે અંદર ખાને જ નથી થતા કે દિલ્હીમાં કોઈ મજબૂત સરકાર મોદીના નેતૃત્વમાં આવે. એટલે યુપીમાં છે, બિહારની અંદર આ જ પરિસ્થિતિ છે. હવે હવે આપણે વાત કરતા હતા Gujarat ની, ગઢવી સાહેબ જોડે જે વાત થતી હતી Gujarat માં જોજો આ વખતે, હું તો શરૂથી જ કહું છું કે Gujarat ની અંદર છવ્વીસ છવ્વીસ સીટો આ વખતે મળવાની જ નથી ભારતીય જનતા પાર્ટીને. કોંગ્રેસે અમુક એવા મજબૂત ઉમેદવાર ઉભા રાખ્યા છે અને ગ્રાઉન્ડ લેવલ ઉપર જે કોંગ્રેસે મહેનત કરી છે અને ખાસ કરીને અમારા જે પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ, એટલે બહુ વિચારીને લોકોથી પૂછીને, ખાસ કરીને કોંગ્રેસના કાર્યકર્તાઓ સ્થાનીય સ્તર ઉપર એમનો ફોર્મ ભરીને, ફોર્મ મંગાવીને, એમને પૂછીને ઉમેદવાર ઉભા રાખ્યા છે. આ ગનીબેનની વાત જે આવી છે, હવે આ ગનીબેન જે છે એ એટલી વધારે પ્રમાણમાં લોકપ્રિય છે અને લોકોનું કામ કરે છે. આજકાલથી નથી કરતી, ગનીબેન વર્ષોથી કરે છે. આ ત્રીજી વાર ધારાસભ્ય બનીને આવી છે અને બહુ ફેમસ છે ગનીબેન. અને ગનીબેનને એ એ કોઈ હરાવી જ ન શકે એવા સંજોગો ત્યાં છે. દાખલા તરીકે તમે જોઈ શકો છો કે સાબરકાંઠા, સાબરકાંઠામાં એક આદિવાસી વિસ્તારોમાં અમરસિંહભાઈ ચૌધરીનું વ્યાપક અસર હતું અને ત્યાં તુષાર ચૌધરી ઉભા છે, જે ધારાસભ્ય પણ હશે છે ત્યાંથી, અને બહુ સરસ એમનું કામ થયું છે અને સારું પ્રચાર થયો છે. પાટણમાં પણ આ જ પરિસ્થિતિ છે. અને ખાસ કરીને આપણે કહી દઉં કે જે ક્ષત્રિયોએ વિરોધ કર્યો છે, ક્ષત્રિયોના કારણે લગભગ કેટલીક જગ્યા ઉપર ઓછામાં ઓછી ચાર થી પાંચ બેઠકો એવી છે કે જે સંતુલન એનું જે છે એ ક્ષત્રિયના મતો કદાચ બગાડી શકે છે. તમને દાખલા આપું તમને દાખલા આપું આપણા.
એક એક જ મિનિટ, એક જ મિનિટ અશોકભાઈ, હું હવે આવું છું આપની પાસે. વડોદરા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સત્યન કુલાબકર મારી સાથે જોડી ગયા છે. સત્યનભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે. સત્યનભાઈ, સૌથી પહેલા હું તો Gujarat થી શરૂઆત કરું છું. Gujarat માં અશોકભાઈ એકદમ કોન્ફિડન્સની સાથે કહે છે કે ના, આ વખતે છવ્વીસ તો તમને નહીં જ અત્યારે તો આપવા દઈએ, એકાદ બે સીટ નહીં પરંતુ બે થી ત્રણ સીટ અમે લોકો લઈશું. શું કહેશો સત્યનભાઈ? અનમ્યુટ કરજો પ્લીઝ, અનમ્યુટ કરજો સત્યનભાઈ.
સત્યનભાઈ મ્યુટ છો?
સત્યનભાઈ અનમ્યુટ કરો, અનમ્યુટ.
હવે.
Gujarat નું કામ, મોદીજીનું નામ અને જય શ્રી રામ, આ સાથે છવ્વીસે છવ્વીસ સીટ તરફ ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. આપે ઓપિનિયન પોલ પણ જોયા, આપે એક્ઝિટ પોલ પણ જોયા, આપે એક્ઝેક્ટ પોલ પણ જોશો. હમ સર્વે મેં ભી આયે ધ, હમ સરકાર મેં ભી આએંગે. એટલે Gujarat ની બાબતમાં અને દેશની બાબતમાં જે પ્રકારે એક કાર્યકર્તા તરીકે ફરવાનું થયું, લોકોને મળવાનું થયું, સાક્ષાત્કાર થયો દરેક મતદારો સાથેનો, એમના જે વ્યૂ પોઈન્ટ જોવા મળ્યા એના પરથી ચોક્કસપણે એવું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનો જળવંત વિજય થવા જઈ રહ્યો છે. ભૂતોના ભવિષ્ય એવા પ્રકારની સીટો ભારતીય જનતા પાર્ટીની ભારતમાં આવશે અને એ દ્રઢ સંકલ્પ, એ વિશ્વાસ લોકોના મતદાનમાં દેખાયું છે, લોકોના વિશ્વાસમાં દેખાયું છે, લોકોની સાથે વાત કરતી વખતે દેખાયું છે.
પણ અશોકભાઈ તો એમ જ કહી રહ્યા છે કે ના, અમે ગમે તેમ કરીને Gujarat માં તો આ વખતે ખાતું ખોલાવા જઈ જ રહ્યા છીએ, એકદમ કોન્ફિડન્સ સાથે કહે છે.
એ લોકોના પ્રયત્ન હોઈ શકે, એમના પ્રયત્ન માટે હું એમને અભિનંદન આપું છું કે એમણે પ્રયત્ન કરી કર્યા છે, પણ પ્રયત્ન કરવા અને પ્રયત્નની પૃષ્ઠભૂમિ પર જીતનો ઝંડો લહેરાવો આમાં ફરક છે.
આભાર.
ભારતીય જનતા પાર્ટીની એક પણ સીટ ઓછી નથી થઈ રહી, ઉપરથી લીડ જે છે, લીડનું જે માધ્યમ છે એ વધવા જઈ રહ્યું છે. અને આ વિશ્વાસ એટલા માટે છે કે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલજીની સરકારે, આદરણીય સી આર પાટીલ સાહેબના સંગઠનને નેતૃત્વને, આદરણીય રત્નાકરજી, તમામ પ્રમુખશ્રીઓ, તમામ મહામંત્રીશ્રીઓ જે કરેલા કાર્યો છે એ ગ્રાઉન્ડ લેવલ પર દેખાયા છે. અને લોકો સાથે જોડાવાનું, લોકો માટે ચિંતા કરવી, લોકો માટે તત્પર રહેવું, એ જે જે આટલા વર્ષોથી ચાલતી પદ્ધતિ છે, લોકોનો વિશ્વાસ જે છે એ ભારતીય જનતા પાર્ટી પર છે. ભારતીય જનતા જે Gujarat ની જે જનતા છે એમણે કોંગ્રેસનું શાસન જે તે વખતે જોયેલું છે. એ લોકો એના પછી કોંગ્રેસના હાથમાં કોઈ પણ પ્રકારની ધુરા નહીં આપે અને નહીં આપી નથી રહી. બંને વસ્તુ સાર્થક છે. સો ટકા સાંસદ તો ભારતીય જનતા પાર્ટી પાસે છે, સો ટકા મહાનગરપાલિકા તો ભારતીય જનતા પાર્ટી પાસે છે, સો ટકા નગરપાલિકા તો ભારતીય જનતા પાર્ટી પાસે છે, છન્નું જેવા તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટી પાસે છે અને નેવું ટકા જેવા આવતીકાલે આપણે જયારે ચર્ચા કરીએ છીએ ત્યારે ત્રણ અમારા વિધાનસભાના ઉમેદવારો પણ લડી રહ્યા છે. હમણાં આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી સાથે મારે વાત કરવાની થઈ, એ પણ ગયા વખતની જે એમની માર્જિન હતી એના કરતા પણ વધારે માર્જિનથી જીતતા હોય એવું દેખાઈ રહ્યું છે. એટલે એકસો છપ્પન ની જગ્યા પર વન ફિફ્ટી નાઇન તરફ આપણે ત્યાં પણ આગળ વધી રહ્યા છે. એ પણ પંચ્યાસી નેવું ટકા જેવા ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટી પાસે છે. તો આટલું
પાર્ટીના પ્રવક્તા કહી રહ્યા છે કોઈ દિવસ એક્ઝેક્ટ એક્ઝિટ પોલ એ એક્ઝેક્ટ પોલ નથી હોતા.
એ લોકો માટે આ આજે જે આખી પરિસ્થિતિ છે એ ખૂબ કપરી પરિસ્થિતિ હોય છે. આપણે સમજીએ છીએ કે દર વખતે ચૂંટણી પહેલા કંઈક બોલવું અને દર વખતે ચૂંટણી પછી કંઈક બોલવું, એ જે એ જે કપરી પરિસ્થિતિ છે. અશોકભાઈ પંજાબી જેવા ખૂબ સિનિયર કોંગ્રેસના કાર્યકર્તા હંમેશા બેસતા હોય છે, એમની નિષ્ઠા માટે એમને વંદન. પણ જે પ્રકારે એ લોકોનું ગણિત ગણવાની જે રીત છે, આદરણીય એમના રાષ્ટ્રીય અધ્યક્ષજી એવું કહે છે કે અમે બસો પંચાણું પર કોંગ્રેસ જીતશે, જ્યારે લડતા હોય બસો સિત્તેર પર, તો એમાંથી બસો પંચાણું કેવી રીતના આવે? એ કયા પ્રકારના દાખલા ગણતા હોય છે? એમનું ગણિત, એમની એમની જે ટાઈમ ટેબલ, આપણે જે આપણે જે ટેબલ કહીએ, એ બધી વસ્તુઓ ક્યાંથી સમજી લાવે છે એ એક સામાન્ય કાર્યકર્તા તરીકે અમારા સમજની બહાર છે. આ બસો સિત્તેર પર લડતા હો વાત કરો તો સમજી શકાય, પણ આ બસો સિત્તેર પર લડતા હો ને બસો પંચાણું સીટ આવશે એવી વાત કરતા હો તો ક્યાંક ને ક્યાંક ગણિત ફરીથી ગણવું જોઈએ એવું મારે આપના માધ્યમથી એમને કહેવું છે.
આપને રોકવા માંગુ છું આપને રોકવા માંગુ છું પ્રશાંતભાઈ, ખાલી એક ત્રીસ સેકન્ડમાં એક ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો પ્રશાંતભાઈ, રાજકોટ બેઠકમાં શું થશે?
યજ્ઞ યજ્ઞભાઈ,
રાજકોટ આટલો બધો, જો રાજકોટમાં કંઈક અસર હોત ક્ષત્રિય આંદોલનની કે બીજી કોઈ, તો રૂપાલા સાહેબ પોતે આટલા વર્ષો જૂના પેલા એ છે, ગણિત શાસ્ત્રી છે વોટના, એમણે સીટ મૂકી દીધી હોત. રાજકોટ આમે જીતવાની સીટ કોંગ્રેસ માટે નહોતી, તમે સમજો. આ તો આંદોલન આવ્યો, વેગ પકડ્યો. મેં તમને શું કીધું, અમદાવાદ Gujarat ની દસ સીટો એવી છે જ્યાં કોંગ્રેસ મહેનત નહીં કરે તો ચાલશે, કારણ કે ત્યાં એક એવો માહોલ સર્જાઈ ગયો છે કે ત્યાંની જનતા ખબર નહીં ભાજપ તરફી વધારે વળેલી છે. એ દસ સીટમાં રાજકોટ આવે છે. અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, નવસારી, વલસાડ, આ બધી સીટો એવી છે જ્યાં કદાચ ભાજપનું પ્રભુત્વ વધી ગયું છે, ધાર્યા કરતા વધારે વધી ગયું છે. એટલે રાજકોટની સીટ ઉપર ભલે પરેશ ધાનાણીએ એક ફાઇટ આપી છે, ફાઇટ આ ઘણી સીટો એવી છે જે ટક્કરમાં આવી ગઈ. એટલે રાજકોટની સીટ પર રૂપાલા સાહેબ જે પહેલા કદાચ ત્રણ લાખની લીડથી જીતવાના હતા એ આજે પચાસ હજાર લીડથી જીતે છે, પણ રૂપાલા જીતે છે એ નક્કી છે.
ઓકે, એક બાજુ જે રીતે સવાલ પણ એ થતો હોય છે ને કે તમે એમ એમ કહો છો કે ના, India એલાયન્સ અત્યારે હાલ તો બસો પંચાણું સીટ અત્યારે હાલ તો જીતશે, પણ દરેક વખતે એક જ બાબત એ તમામ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કહી રહ્યા છે કે પહેલા તમે બસો બોતેર અત્યારે હાલ તો ઉમેદવાર તો ઉતારો પછી બસો પંચાણુંની વાત કરો.
જો મારી વાત સાંભળો, એ જ વાત સત્યમભાઈ જે વાત કરતા હતા ને, કોંગ્રેસ પોતે ત્રણસો અઠ્ઠાવીસ સીટો લડી રહી છે, ત્રણસો અઠ્ઠાવીસ કોંગ્રેસ. પણ જે બસો પંચાણું ની જે વાત કરી છે રાહુલ ગાંધીએ, કોંગ્રેસ માટે નથી કરી, India ગઠબંધન માટે કરી છે. કે India ગઠબંધન એઝ એ હોલ, જેની અંદર પોતે અહીંયા મમતાથી સામે માંડીને, સ્ટાલિનથી માંડીને અને અખિલેશ યાદવથી માંડીને, તેજસ્વીથી માંડીને અને આપણા કેજરીવાલથી માંડીને અને પોતે રાહુલ ગાંધી, આ બધા જે India ગઠબંધન છે એમની વાત એમને કરી છે. આખા દેશમાં એકની સામે એક રાખવામાં સક્સેસ રહ્યું છે. આ વખતે ઘણી જગ્યા ઉપર આમે સામે પણ છીએ, પણ ગઠબંધનમાં આવું થાય છે. પણ તમે જોઈ શકો છો કે એન્ટી ઇન્કમ્બન્સી, મેં યુપીની તમને વાત કરતો હતો કે પચાસ થી વધુ સીટો કોઈ પણ સંજોગોમાં, આવો બહુ સમય નથી, થોડા કલાકો બાકી છે. યુપીમાં તમે જોજો નીચે સુધી લોકોમાં ભયંકર અસંતોષ છે અને ત્યાંના દલિતો અને ગરીબ લોકોના મગજમાં એક વાત પેસી ગઈ છે કે જો ચારસો સીટ મળશે આ લોકોને તો આખું બંધારણ જ બદલી નાખવાના છે, લોકશાહી જ ખતમ કરી નાખવાના છે. જે રીતે Gujarat
રોકું, એક મિનિટ આપને રોકું. સત્યનભાઈ, ક્યાં કે યુપીમાં અત્યારે હાલ તો બેઠક ઘણી ઘટશે તેવી બાબત જોવા મળી રહી છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
આપ આખા વિષયને, આખા જો દેશની રાજનીતિને આપ જો અલગ અલગ રીતથી જોશો, એમાં Gujarat નો પણ એક ભાગ છે. જે પ્રકારે સાહેબે બસો જેવી સભાઓ કરી હોય, આપ વિચાર કરો કે એક વ્યક્તિ બસો કરતા વધારે સભાઓ, બ્યાસી કરતા વધારે ઇન્ટરવ્યુ, કેટલા બધા રોડ શો, અને એના પછી જે ચૂંટણી પહેલા આવનાર સો દિવસનું પ્લાનિંગ, આ કોઈ કરી શકતું હોય, આ વિચારી શકતું હોય અને આને એક્ઝિક્યુશન કરી શકતું હોય તો આદરણીય નરેન્દ્રભાઈ મોદીની મોદીજીની આ સરકાર છે. અને એવી પરિસ્થિતિમાં સીટો ઘટે એવી કોઈ શક્યતા નથી. આપ તમિલનાડુ જોજો, કેટલાક દીવાદાંડી જેવા રાજ્યો હશે કે જે આખી રાજનીતિની ધરોહર બદલશે. એમાંથી એક તમિલનાડુ છે. તમિલનાડુ હમણાં ત્રણ ટકા વોટ શેર સાથે છે. હું તમિલનાડુનો પ્રવાસ કરતો હતો ત્યારે મને જોવા મળ્યું જે પ્રકારે કુપ્પુસ્વામી અન્નામલાઈજી અને ભારતીય જનતા પાર્ટીમાં એક નવો જોશ અને ઉમંગ એમણે ભર્યો છે, એમ મન એમ મક્કલના યાત્રાના માધ્યમથી મેરી મિટ્ટી.
સ્વિંગ સ્ટેટની વાત કરીએ એમાં પણ મહારાષ્ટ્ર છે, તો મહારાષ્ટ્રમાં પણ તમને પ્રોબ્લેમ તો થશે જ ને?
ના, એક આપ તમિલનાડુની વાત કરો, આપ પંજાબની વાત કરો, પંજાબમાં જે પ્રકારની પરિસ્થિતિ અમે લોકોએ જોઈ છે, ત્યાં આ લોકોએ જે પ્રકારે આમ આદમી પાર્ટીની સરકારે પંજાબની જે વ્યવસ્થા જે આખી ખોરવી, આ જોશો પંજાબમાં પણ સીટ વધશે, તમિલનાડુમાં સીટ, એમ ઉત્તર પ્રદેશે કન્સોલિડેશન કરશે. ઉત્તર પ્રદેશમાં પણ જે પ્રકારનું વાતાવરણ છે ત્યાં પણ ખૂબ મોટા પ્રમાણમાં વોટ શેર વધશે, ખૂબ મોટા પ્રમાણમાં સીટ વધશે. બાકીના બધા જે રાજ્યો છે ત્યાં પણ આપ જોશો તો જે અધર્સ છે, જે અધર રાજ્યો છે, એ લોકોની સ્થિતિ ખૂબ નબળી છે. આપ બીએસપી લઈ લો, આપ ટીઆરએસ લઈ લો, આપ જેડીએસ લઈ લો, આપ સદ લઈ લો, આપ હરિયાણામાં જેજેપી લઈ લો, આપ આઈએનડીએલ લઈ લો, આ બધી એવી અધર્સ છે કે જે લોકોના એક જમાનામાં
માંગુ છું.
એ શેર તૂટીને સીધું ભારતીય જનતા પાર્ટીના ખોળામાં જતું હોય તો કોઈ જગ્યા પર સીટ ઘટવાનો વિષય જ નથી. હું આપના માધ્યમથી ભાષામાં
જી જી, ઓકે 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 સત્યનભાઈ સત્યનભાઈ આપને રોકવા માંગુ છું, એક જ મિનિટ, એક જ મિનિટ, આપને રોકવા માંગુ છું. અશોકભાઈ શું કહેશો?
ના ના, હરિયાણામાં તો ભાજપ સાફ છે. હરિયાણામાં એક સીટ નહીં મળવાની ભારતીય જનતા પાર્ટી. જે રીતે ખટ્ટરનું શાસન ચાલ્યું અને ખટ્ટરને ખસેડીને જે રીતે ત્યાં ખેડૂતો ઉપર અત્યાચાર અને જુલ્મો થયા છે, અને પંજાબની અંદર પણ જે ખેડૂતો છે ભાજપની વિરુદ્ધમાં છે, એ કઈ હવામાં ચાલે છે ખબર નથી પડતી. પણ ઉત્તર પ્રદેશમાં, યુપીમાં જે હું તમને વારંવાર વાત કરું છું, યુપીમાં તમે જોઈ લો કે લગભગ પંદર થી વીસ સીટો ભાજપને ગયા સાથી ઓછી થાય છે. અરે Gujarat જેવા Gujarat માં, Gujarat ની અંદર ઓછામાં ઓછી ચાર બેઠકો કોંગ્રેસ લઈ જાય છે. અને આનું મૂળ કારણ આ છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કેટલીક જગ્યા ઉપર એક સામે એક લડી રહી છે. હવે Gujarat ની અંદર તમે ચૈતર વસાવાને જોઈ શકો છો કે તે ત્યાં ડેડિયાપાડાના ધારાસભ્ય છે, આદિવાસી વિસ્તારમાં મનસુખભાઈ ત્યાં ઉભા છે ભાજપ તરફથી, એની સામે મોટા પાયે પર એન્ટી ઇન્કમ્બન્સી છે મનસુખ વસાવા સામે, અને તે વિસ્તારમાં આદિવાસીઓમાં બહુ લોકપ્રિય છે ચૈતર વસાવા. મુસ્લિમ ભાઈઓ પણ જે છે અત્યારે યુનાઇટ થયા છે અને મધ્યમ વર્ગ પણ આ બાબતમાં મોંઘવારી સામે છે. તો ભરૂચની અંદર ચૈતર વસાવા જીતશે એમાં શંકાની કોઈ સ્થાન છે જ નહીં. એવી જ રીતે ચાર પાંચ એવી સીટો છે. હું તમને જે વાત કરતો હતો કે એની અંદર આણંદની વાત આવી જાય છે, સાણંદ આણંદની વાત આવી જાય છે, તો આણંદમાં ખુલ્લેઆમ ત્યાં લગભગ આઠ થી દસ ટકા ક્ષત્રિયોએ કોંગ્રેસને વોટ આપ્યા છે અને ત્યાં અમિતભાઈ ચાવડા ત્યાંના ધારાસભ્ય છે અને બહુ લોકપ્રિય આગેવાન તરીકે ઉપસી આવ્યા છે આ વખતે. એટલે એટલે કોંગ્રેસ હવે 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 છેલ્લી છેલ્લી વાત છેલ્લી વાત કે ભાજપ રાજસ્થાનમાં સીટ ઓછી થાય છે, Gujarat માં થાય છે, મહારાષ્ટ્રમાં ઓછી થાય છે, હરિયાણામાં સાફ થાય છે, તો ક્યાંથી આવશે?
અશોકભાઈ ઓકે,
બે ચાર જગ્યામાં બે ચાર સીટો વધી જાય એનાથી કશું વધુ મળવાનું નથી.
ખાલી ત્રીસ જ સેકન્ડમાં જવાબ આપો. છોટા ઉદેપુરમાં અત્યારે તો ક્યાંક સીટ જાય તેવી શક્યતાઓ છે, તમે તો ત્યાંનો પ્રવાસ પણ કરેલો છે, શું લાગે છે?
આ બધા જે પ્રકારના આ લોકો સમીકરણને તોડીને પોતાના તરફ વોટ પડશે એવી જે પાર્ટીને લોકો એમના વિકાસના મોડલ માટે, એમણે કરેલા એમના સમાજના સારા કાર્યો માટે વોટ કર્યા છે. આપે જે પ્રકારે આખું આ લોકોએ વાતાવરણ ઊભું કર્યું એના માટે એવું કહેવાય કે વો જો મેરે સામને મુશ્કેલો કા અંબાર હૈ ઉસી સે મેરે હોસલો કી મિનાર હૈ. એ હોસલા સાથે જ આગળ વધી રહી છે ભારતીય જનતા પાર્ટી અને જળવંત વિજય તરફ આગળ વધશે.
ભાઈ, બે ત્રણ સવાલ પૂછું છું, થોડા ટૂંકમાં જવાબ આપજો. પ્રશાંતભાઈ, લાગે છે આ વખતે સાઉથમાં ક્યાંક સારો એવો સપોર્ટ મળશે બીજેપીને?
સારો એવો સપોર્ટ નહીં, પણ કંઈક નાનું મોટું ખાતું ખોલી શકે. જેમ કે તેલંગ આ તમિલનાડુની વાત થઈ તો વોટ શેર ચાર ટકાથી કદાચ ડબલ ડિજિટમાં જાય તો એકાદ બે સીટ ડેફિનેટલી વોટ શેર લઈને આવી રહ્યું છે. યસ,
અત્યારે સ્વિંગ સ્ટેટ કહેવાય છે મહારાષ્ટ્ર અને બિહાર, તેને લઈને પણ શું કહેશો?
આ આખી ચૂંટણીમાં India ગઠબંધનને ક્યાંક ને ક્યાંક પ્રાણ પૂરી શકતું હોય એવા જો સ્ટેટ હોય તો મહારાષ્ટ્ર, બિહાર અને વેસ્ટ બંગાળ, આ ત્રણ, અને ચોથું કર્ણાટક. પણ ખબર નહીં છેલ્લી ઘડીએ કર્ણાટક ક્યાંક ફસકી ગયું. અત્યારે મને કર્ણાટક પર કોઈ એવો મદાર દેખાતો નથી. જે ગઈ વખતે અઠ્યાવીસ માંથી પચીસ સીટ ભાજપ પાસે હતી, લગભગ એ જ આંકડો બેલેન્સ રહેશે એવું લાગે છે. પણ બાકી ત્રણમાં જો ફરી પાછું વેસ્ટ બંગાળમાં થોડું બેલેન્સ થાય છે, પણ યુપી, બિહાર અને મહારાષ્ટ્ર, તો મહારાષ્ટ્રમાં સો ટકા, કારણ કે મહારાષ્ટ્રમાં જે અસલ શિવ સૈનિકો અને અસલ એનસીપી, આ બેના કાર્યકરો બહુ જ કન્ફ્યુઝ હતા કે અમારે કોને સપોર્ટ કરવાનો. એનું કારણ એ છે કે હવે તરત જ પાછળ મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણી આવે છે. દરેકને એક વિધાનસભા લડવાની પોતાની એક અંદરની ઈચ્છા હોય, એટલે કયા ગ્રુપમાંથી કેવી રીતે ગઈ વખતે જેની સામે વોટ પડાવડાયો હતો, ગઈ વખતે જેના વિરુદ્ધમાં કામ કર્યું હતું, આ વખતે એને સાથે રાખીને, ગઈ વખતે ભાજપ વિરુદ્ધ અમે એનસીપી તરીકે લડ્યા હતા, આ વખતે ભાજપના ઉમેદવાર માટે પ્રચાર કરવાનો. આ બધી પરિસ્થિતિમાં ત્યાંનો મતદાર અને ત્યાંના કાર્યકરો બહુ જ દૂર રહ્યા છે, એટલે નિષ્ક્રિય રહ્યા છે. અને એટલા માટે વોટિંગ પર્સન્ટેજ તમે જુઓ તો મહારાષ્ટ્રના પહેલા ઘટેલા હતા. આ તો છેલ્લી ઘડીએ ઇલેક્શન કમિશને પાંચ ટકા વોટ વોટ શેર જે વધાર્યો છે એના હિસાબે તમને આંકડા થોડા બેલેન્સ દેખાય છે. બાકી ઓવરઓલ મહારાષ્ટ્રમાં નુકસાન બહુ મોટું છે. બિહારમાં નીતિશ કુમારની જે ઇમેજ બની છે એના હિસાબે એનડીએ ને નુકસાન છે. યુપીમાં ગઈ વખતે ગઈ વખતે ચોસઠ સીટ આવી હતી, કારણ કે સપા બસપાનું ગઠબંધન હતું, પણ આ વખતે સપાનો તેજ વધારે હતું, એટલે યુપીમાં નાનો મોટો, એટલે ગઈ વખત જેવું સ્ટેટસ કો ચોસઠ સીટો આવે, સાહીઠ પાસઠ સીટ બીજેપીને આવે, તો એ અલ્ટિમેટલી એમના માટે પંદર સીટનું ત્યાં નુકસાન છે. વેસ્ટ લગોલગ થઈ રહ્યું છે.
લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, શું કહેશો Gujarat ને લઈને?
Gujarat માં છવ્વીસ માંથી જોઈને પહેલા બી કીધું, મને નથી કોઈ એવી સીટ દેખાતી સ્ટ્રોંગલી ટક્કર આપી.
ના ના આવે. કદાચ નાનો મોટો અપસેટ સર્જાય તો સુરેન્દ્રનગર સીટ ઉપરનો સર્જાય, એ સિવાય ક્યાંય મને દેખાતો નથી.
હવે જોવાનું એ જ રહ્યું કે આ વખતે લોકસભા બે હજાર ચોવીસમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે. આ વખતે એનડીએ ગઠબંધન છે, બીજી બાજુ India એલાયન્સ છે, તો આ વખતે જોવાનું એ રહ્યું કે આ વખતે માહોલ કેવા પ્રકારનો છે અને સાથે સાથે અપસેટ ક્યાં સર્જાય છે અને Gujarat માં પણ કેવા પ્રકારનું પરિણામ આવે છે તે તો હવે જોવાનું જ રહ્યું. સત્યનભાઈ, અશોકભાઈ અને પ્રશાંતભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો.